ધ્રાંગધ્રામાં મુસ્લિમ સમાજ દ્વારા રમજાન ઇદ એટલે ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરવામાં આવી હતી. ઈદગાહ ગ્રાઉન્ડ ખાતે આનંદ અને ઉલ્લાસથી માનવવામાં આવી હતી. Story report by Dinesh Gambhava, Surendranagar.
મારું નામ મૌલાના સાજીદ મલિક છે, ધ્રાંગધ્રા જામા મસ્જિદ પેશ ઇમામ. આજે ઈદનો દિવસ છે અને તકરીબન એક મહિના અલ્લાહની ઇબાદત કરી અને અલ્લાહ પાક અમને આ એક દિવસ આપે છે, જેના અંદર અમે ખુશીનો ઇઝહાર કરીએ છીએ અને ઉમ્મીદ કરીએ છીએ કે પાંચ હજારથી પણ વધુ લોકો એક સાથે રહીને બે રકાત અલ્લાહની બારગાહમાં આસમાનના નીચે અદા કરી અને અલ્લાહને રાઝી કરીએ. આ અમારો એક ઇનામ અને ઇકરામનો દિવસ છે અને ઉમ્મીદ કરીએ કે આ ઈદનો દિવસ ભાઈચારગી, અમન, શાંતિ અને સુકૂનથી હિન્દુ મુસ્લિમ વચ્ચે રહે એવી અમારી ગુજારિશ છે.
મારું નામ હુસેનભાઈ મંડલી, સમાજ કાર્યકર્તા. આજ રોજ ઈદ ઉલ ફિત્રા વાજીબ, જે ધ્રાંગધ્રા ઈદગાહની અંદર બહોળી સંખ્યાની અંદર મુસ્લિમ સમાજ ભેગો થઈને એક સાથે ઈદગાહની અંદર નમાજ અદા કરી અને આ નમાજ અદા કરવાથી એક ભાઈચારો અને એક અમન અને શાંતિ, સમૃદ્ધિ અને મુસ્લિમ બિરાદરો એકબીજાને ભેટીને દુઆ સલામ કરે છે અને ઈદનો મુસાફો કરે છે. અને ધ્રાંગધ્રા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આ ઈદ ઉલ ફિત્રની નમાઝની અદા કરી તે બદલ ધ્રાંગધ્રા મુસ્લિમ સમાજ દ્વારા ઈદ મુબારક અને તમામ મુસ્લિમ ભાઈઓને પણ ઈદ મુબારક. અને હર હંમેશા અમારે ધ્રાંગધ્રા સુન્ની મુસ્લિમ કબ્રસ્તાન દ્વારા આ ઈદગાહની અંદર એક સુંદર ઈદગાહની નમાજ પઢવાનું સુંદર આયોજન કરવામાં આવે છે. ત્યારે ધ્રાંગધ્રાનો સમસ્ત મુસ્લિમ સમાજ કટિબદ્ધ હોય છે અને સમાજ હર હંમેશા સાથે હોય છે. તેમાં અમારા શહેરે ખતીબ ઇમામ જુમા મસ્જિદના અમારી ઈદગાહની અંદર ધ્રાંગધ્રાના તમામ મુસ્લિમ સમાજને નમાજ અદા કરાઈ. તમામનો ખૂબ ખૂબ આભાર અને ઈદે ફિત્રની અંદર હું તમામને ઈદ મુબારક અને તમામ પત્રકાર મિત્રોને, ધ્રાંગધ્રા નગરપાલિકાને અને ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનને તમામનો ખૂબ ખૂબ આભાર આપ વ્યક્ત કરું છું. ધ્રાંગધ્રા સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા ખૂબ ખૂબ આભાર.